कोणी एक येत आहात, कोणी येत आहात.
તો ગાઈસ, કેમ છો બધા? તમે બધા સારા હશો. તો આજે ફરી અમે એકવાર હવે કીટને એવું આપવા દાદા લોકોને જઈ રહ્યા છે. તો આ અમારા જોડે ભાઈ છે એક અમારો, અને આ એક ભાઈ છે. તો આપણે કીટ લઈ લઈએ. લે ચિરાગ, એકલા અમારા પાસે. ચાલ, તો આપણે આ કીટ, ત્રણ કીટ છે, હજુ જેટલી થાય એટલે આપણે કીટ લઈ લઈએ. તો આપણે કીટ અહીંયા મૂકી દઈએ. અચ્છા, આપણે ત્રણ કીટ હજુ હોય તો આપણે લઈ લેવું કીટ. તો ચાલો, હવે નીકળીએ છીએ અમે. ચલો બસ ના. આ છે આપણો એક ભાઈ છે, આને આને લઈએ છીએ. અને હજુ આ પાછળ એક ભાઈ છે. અમે ત્રણ ચાર જણા એવું જતા છે, નાના નાના બધા અમે જતા છે. તો ચાલો, અમે તમે તમે જોજો, બ્લોગ જોતા રહેજો એમ જ આગળ. અચ્છા, આપણે સામાન લઈ લીધું, હજુ જે કંઈ લેવાનું હતું એ તો લઈ લીધું. અને આપણા બધા ભાઈ લોકો આવી ગયેલા છે, આપણા નીતિનભાઈ લોકો, સાગરભાઈ લોકો. હવે બધા વ્લોગમાં મારા જે કોઈ વ્લોગ આવશે તે બધામાં આ ભાઈ લોકો જ દેખાશે હવે, કેમ કે હવે જે કોઈ જે બધા માણસો હતા જે પીઠ પાછળ બુરાઈ કરી, એ લોકો બધાને અમે હવે છોડી દીધું. હવે આપણા ભાઈ લોકો જ રહે હવે. ને નીતિનભાઈ, તમે જ રહો ને હવે?
હા હા, હવે અમે જ છે બધા.
હા, હવે એ લોકો જ રહે. મારે કયા બી વિડીયોમાં આ લોકો વ્લોગમાં આ લોકો જ દેખાય હવે. આ ચિરાગભાઈ લોકો છે, સાગરભાઈ લોકો, બધા આ લોકો જ રહે. તો અમે હવે આગળ બ્લોગ જોઈએ તમે. હવે અમે કીટ આપવા જતા છે દાદા લોકોને, દાદી લોકો જે જે મળે એ લોકોને હવે અમે કીટ આપું, તો તમે એમ જ જોતા રહેજો. તો ચાલો, જેલા ખાવલા મેળવની છે દિશા
हा तर हे पुढे जास्त हटा शोधता ना हे.
ખોડો એ અઠું હશે ચાલો પડે.
हा, असंच जाजा. हे हे घर वास आला पुढे.
હા હા, એટલે કાંઈ ચાલ. આયા કઈ વા કઈ જતે બેસ ના.
હમ હા હા રબા,
હમ <laughs> બેસ ના.
હોય રબા, काय रबा, अशी दशा तर काय करू, बसेरा काय करू?
હમ કોની જ નહીં તુલા હેરો.
आ, कोणी नाही ना रे, उगाच बसेरा काय करू मग?
ईसा कोणी म्हणजे कोणीच नाही.
कोणी हई डोसे आवडे
आणि तुला खावलं काही
तो पोसा ये ते ते कुणी येता तई एकराम बसीरा काय करू
काही જ નહીં ને.
काय करू?
તો મિત્રો, આજ આજે અમે એવી એવા દાદીને મળ્યા છે કે એને કંઈ દેખાય હો નહીં અને એને આગળ પાછળ જોવાવાળું કોઈ બી નથી, એના પોયરાઓ બી નથી, કોઈ નથી. એના જે ઘરવાળા હતા એ બી ઓફ થઈ ગયા. તો આ દાદી પોતાનું જીવન એકલા એકલા જ ગુજારે છે. એને ની ખાવાનું મળે કે ની કંઈ કંઈ એટલે કંઈ સુવિધા નથી દાદીમાં. આ તમે જોઈ શકો છો, આ બધું આ બધું તમે જોઈ શકો છો. તો આજે અમે જે કંઈ બી અમારા અમારા થકી થાય એ આજે અમે દાદીને મદદ કરી છે. તો આયા આમ આમને તરફથી જીગ બી કાંઈ હુયો મદદ તે આમ તુલા કરજો ને મગો.
हं
હા, હમ હમ રડુલા નહીં આયા, ટેન્શન नको લેशील.
हं हं
હા, રડુલા નહીં. લે એમાં ના આયા તેલ,
हं
સાકર, આંગુના સાબુ, દાળ ન કાંઈ.
हं
હા,
हं
पण ही काय करेल तू लेजून ते काय करी बनवशील?
हा मग दे ना.
हा, दिन ते तुला बनवू देतील ना.
हं हं
हां, ले मग या तो ठेवी देता, ठेवी दे. हां, हम्म हम्म हम्म
अठ दे बा मा मग. हं हं हं
कोणीच नाही तुला हेरा, कोणीच नाही हेरा.
हा कोणी नाही तर काय मुंगाने बसेरा काय करू?
मंजरी तुला तर दिसत पण तर मंजरीला पण काहीच नाही ना.
तर कुठेच जाऊ आता जावा जजनी दोन्ही तर दोन्ही दसात काय करू?
એટલે म्हणजे कोणाक दिसून येता असं होईना
मस्त होत्या पण आता ज पका दिवस होईना.
दस एक वर्षा का વધારે.
हा हा मग आता जनी नाही तर मस्त काही एक करा.
हम्म
हा मग
ईशा हिवा जिल काय पांगोर दी मग. हा,
हा हा
बेस ना व्हायला तर आया बेस ना,
आया बेसणार पण काय करू आता? असं
रडूच नको आया.
कोणी एक येत हा कोणी येत आता येत आता मला वाईट हुयो. कोणी एक येत आता.
તેની કાંઈ મેં જોડાક ફૂલા દીધા, થોડાક મગ ખાજો મગ.
કોણ? હા હા કોણ?
હા, ચાલ મંગાય હો.
હા नको પાતો રાજ
હમ ચાલ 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 મગ. હા,
હા.
તો જોહાર મિત્રો. તો આજે એમ દાદી લોકોની સેવા કરવાની ખૂબ જ બહુ ખૂબ જ અંદરથી ખુશ થયું. તો હું હું જે સેવા કરું છું, મેં હું કંઈ કોઈના પાસેથી પૈસા માગતો નથી કે કોઈના પાસે હું પૈસા માગતો નથી. જે કંઈ મારા મમ્મી પપ્પા લોકો મને ખર્ચવા આપે છે એ પૈસાથી હું કંઈ એક મારાથી થાય તેટલું લઈને હું જે જરૂરિયાતમંદ લોકો હોય છે એ લોકોને હું આપું છું. તો એમ જ આપ તમે બી સેવા કરજો. કોઈ બી દાદા દાદી લોકો મળે તો એ લોકોની જરૂર મદદ કરજો. તો એમાંય તમે બી મદદ કરતા રહેજો. તો thank you. જય જોહાર, જય આદિવાસી.